સુરતના કડોદરા નજીક તાતી તૈયા ગામે દોઢ વર્ષના બાળકની અપહરણની ઘટના બની છે માતા પિતાના ફરિયાદના આધારે કડોદરા જીઆઈસી પોલીસે ગણતરીના કલાકોમાં બાળકને શોધીને પરિવારને સોંપ્યું છે અપહરણ કરનાર દંપતીને સંતાનોના ના હોય અને બાળકને અપહરણ કરી વતન લઈ જવાની ફિરાકમાં હતા પંથકમાં એવી ઘટના બની કે સંતાન સુખ માટે દંપતીએ કાયદો હાથમાં લીધો છે ઘટના એ બની કે બે દિવસ અગાઉ કડોદરા નજીક આવેલા તાતી ગામે પારેક એસેસ્ટમાં આવેલા એક બિલ્ડિંગમાં લાલ બચ્ચન પાસવાન નામનો એક વ્યક્તિ કામદાર પોતાના પરિવાર સાથે રહેતો તેના ચાર સંતાનો પૈકી એક દોઢ વર્ષના પુત્રનું અપહરણ કરાવવાની ફરિયાદ કડોદરા જીએસ પોલીસ મથકમાં નોંધાઈ અપહરણ એ રીતે કરાયું કે લાલ બચ્ચન પાસવાના ચાર સંતાન પૈકી એક પુત્રી પોતાના દોઢ વર્ષના નાના ભાઈની બિલ્ડિંગ નીચે રમવા ગઈ જ્યાં એક દંપતી આવ્યું પુત્રી રીમાને પૂછ્યું કે તેઓ કેટલા સંતાન છે રીમાએ જવાબ આપતા દંપતીને ફાળ પડી કારણ કે આરોપી દંપતીને સંતાનો ન હતા સંતાન સુખ મેળવવા તેઓ ભાનભુલિયા અને દોઢ વર્ષના પુત્રને રીમા પાસે રમાડવાનું જણાવી તેને લઈને ફરાર થઈ ગયા પુત્રી રીમાએ ઘરે જઈ વાત કરતા પોલીસ ફરિયાદ કરતા કડોદરા પોલીસ દોડતી થઈ હતી પરમ દિવસે રાત્રે કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગંભીર ઘટના બનેલી જેમાં દોઢ વર્ષના એક બાળકનું કિડનેપિંગ થયેલું રાત્રે મોડેથી જે બાળક છે તેના માતા પિતા રડતા રડતા પોલીસ સ્ટેશન ખાતે આવેલા અને પીઆઈને જણાવેલું કે એમની આઠ વર્ષની દીકરી એના દોઢ વર્ષના નાના ભાઈને લઈ રમાડવા ગઈ હતી અને એ દરમિયાન કોઈક આવી અને લઈ ગયું છે પણ આઠ વર્ષની દીકરી એટલી બધી ગભરાયેલી હતી કે જેનું પોલીસે ખૂબ સારી રીતે કાઉન્સેલિંગ કર્યું છતાં પણ ચોક્કસ ઘટના વર્ણવી શકતી નહોતી તાત્કાલિક કડોદરા પીઆઈ ગંભીરતા દાખવી કિડનેપિંગનો ગુનો દાખલ કરેલો જેની અંદર અમે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવેલી જેમાં એલસીબીની ત્રણ ટીમ એસઓજીની એક ટીમ પેરોર ફરલોની એક ટીમ અને કડોદરાની ત્રણ ટીમ એમ ટોટલ આ ટીમ બનાવી અને રાતોરાત જે કંઈ ઇનપુટ મેળવવાના હોય એ મેળવી અને બાર જ કલાકની અંદર જે કિડનેપર્સ હતા એમને પકડી અને જે બાળક છે એને સહી સલામત એના માતા પિતાને સોંપેલું આ ઘટનાની અંદર અમારી માટે ખાસ અગત્યનું એ હતું કારણ કે બાળક ફક્ત દોઢ વર્ષનું હતું અને કિડનેપર્સ દ્વારા બાળકને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય આરોપી પકડાય એ બાબત જે છે ગૌણ મુદ્દો હતી પરંતુ મુખ્ય બાબત અમારે એ હતી કે દોઢ વર્ષનું બાળક છે એ સહી સલામત મળી જાય એટલે રાતોરાત આખી રાત અમારી તમામ ટીમ જાગેલી ટેકનિકલ ઇનપુટ્સ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઘણી અલગ અલગ રીતે મહેનત કરી અને સવાર સુધીમાં જે બાળકનું કિડનેપિંગ કરનાર બે આરોપીઓ હતા એમાં એક રીતા શર્મા જે મૂળ પ્રતાપગઢના યુપીના છે અને એમના પતિ પ્રદીપરાજ શર્મા પ્રદીપરામ શર્મા

જે આરોપીઓ છે એ લોકો પંદરેક વર્ષથી કડોદરા વિસ્તારમાં રહે છે ફેક્ટરીમાં નોકરી કરે છે એ લોકોને બાળક નહોતું એટલે છેલ્લા બે મહિનાથી એ લોકો એ પ્રકારના પ્રયત્નોમાં હતા કોઈ નાનું બાળક જો આ રીતે મળે તો એ બાળકને કબજે કરી અને એ બાળક જે છે એ પોતાનું બનાવવાનો પ્રયત્ન કરવો પરંતુ એમને આ બાબતમાં બિલકુલ ગેરકાયદેસર પદ્ધતિ અપનાવી આ પ્રકારના કોઈ પણ બાળક દત્તક લેવું હોય

એનો પરિવાર જે છે એક અઠવાડિયા થી જ ગુજરાત માં આવેલું છે અને એ લોકો એક અઠવાડિયા થી જ મજૂરી કામ કરો વિસ્તારમાં સ્ટાર્ટ કરેલું છે એ ઓળખતા નહોતા પરંતુ આ બેન જયારે ત્યાંથી નીકળતા ત્યારે એમને બે વખત આ બાળકને એની બેન સાથે રમતા જોયેલું